નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, તમને તો ખબર જ છે કે ગુજરાતમાં ગુજતું નામ માયરા સોયા એટલે કે બબુડી આ દુનિયામાં રહ્યા નથી. દોસ્તો, તેમણે આપઘાત કર્યો છે. તો દોસ્તો, તેમના આપઘાતનો પૂરેપૂરો આરોપ જયેશ સોઢા ઉપર આવ્યો છે અને એનું એક કોલ રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે અને કોલ રેકોર્ડિંગ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. તમે સાંભળી શકો છો, આગળ વિડીયોમાં જોઈ શકો છો.
શેનું રિલેશન હતું આપનું?
લવ બાબતનું મારી જોડે એની જોડે રિલેશન હતું.
અચ્છા, લવ બાબતનું રિલેશન હતું. એટલે હવે તમે મેરિડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરિટલ અફેર્સ રાખી શકો ખરી?
હા. કઈ રીતના?
તમારા મેરેજ થયેલા છે ને?
હા, મારા મેરેજ થયેલા, મારા બે છોકરા છે.
તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છે, તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ.
હા.
એ કદાચ તમને ખ્યાલ છે એ બાબતનું?
અફેર ના રાખી શકીએ સર.
હા.
હા, પણ વસ્તુ એવી હતી
હા.
તો જ્યારે બી એની જે પોઝિશન હતી એની
કેવી પોઝિશન?
સુસાઇડની પોઝિશન, ત્યારે મેં એને બચાવવા માટેના બહુ ટ્રાય કર્યા.
હા હા. હા, હું તો પીઆઈ સાહેબને આ વસ્તુ કહીશ કે ભાઈ આમાં ફરિયાદ દાખલ તો
પીએસઆઈ, તમે હું તમને સીધે સીધી વસ્તુ વાત કરું ને.
હા. હા, બોલો બોલો.